ગુજરાતી સાહિત્ય અકાદમી અને નર્મદા સાહિત્ય સંગમના સંયુક્ત ઉપક્રમે જિલ્લા શિક્ષણ તાલીમ ભવન રાજપીપળા ખાતે વિશ્વ માતૃભાષા દિવસ નિમિત્તે માતૃભાષા મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી, જ્યાં જિલ્લા શિક્ષણ તાલીમ ભવનમાં પ્રાચાર્ય અને નાયબ નિયામક એમજી શેખે વિશેષ ઉપસ્થિતિ નોંધાવી હતી. આ પ્રસંગે નર્મદા સાહિત્ય સંગમમાં પ્રમુખ દીપક જગતાપે ભાષા પ્રેમીઓને નર્મદા સાહિત્યના સંગમ વિશે પરિચય આપતા જણાવ્યું કે માતૃભાષાના મહત્વ અને તેના સંરક્ષણ માટે સાહિત્યિક પ્રવૃત્તિઓ હાથ ધરીને નવયુવાનોમાં જાગૃતતા કેળવવામાં આવે છે. છેલ્લા કેટલાક વર્ષોથી વાર્તા, કવિતા, નાટક, નિબંધ, વિવેચન, સંશોધન, સાહિત્ય સાહિત્યિક પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા સાહિત્ય પ્રેમીઓ સાથે મળીને નર્મદા સાહિત્ય સંગમને જીવંત કર્યું છે. અંગ્રેજી ભાષાને નકારવી નથી, પરંતુ માતૃભાષાને વિશેષ પ્રાધાન્ય આપીને સરકારશ્રી પણ માતૃભાષામાં શિક્ષણને પ્રોત્સાહન આપી રહ્યું છે. વધુમાં ઇઝરાયલ અને ફિનલેન્ડ દેશમાં માતૃભાષા પ્રેમ વિશે રસપ્રદ માહિતી આપી હતી. આ પ્રસંગે એમઆર આર્ટ્સ કોલેજના ગુજરાતી વિભાગના અધ્યક્ષ પ્રાણી સુરેશ પટેલે જણાવ્યું કે માતૃભૂમિ અને માતૃભાષાનું ઘણું મહત્વ છે. માતૃભાષાનું ગૌરવ સૌનું હોવું જોઈએ. આપણે સ્વ માતૃભાષામાં જ વાત અને વિચાર કરીએ છીએ તો તેના જતનની જવાબદારી પણ આપણી છે. શ્રી અધ્યયન મંદિર રાજપીપળા આચાર્ય ડોક્ટર વિમલ મકવાણાએ પણ ભાષાનું મહત્વ, તેનું સંરક્ષણ અને જાગૃતિ વધારવા અંગે માટે માતૃભાષા શીખો પ્રેરક માર્ગદર્શન આપ્યું હતું અને માતૃભાષાને ટકાવી રાખવા માટે ગુજરાતી સાહિત્ય સાથે સંકળાયેલા ચલચિત્રો, કવિતાઓ, સાહિત્યકારોની વાર્તાઓ, નવલકથાઓ સહિતના પુસ્તકોનું વાંચન કરવામાં કાર્યક્રમ ઉપસ્થિત ભાષારસિકોના અનુરોધ કર્યો હતો. આ વેળામાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને ગુજરાત સાહિત્ય અકાદમીના અધ્યક્ષ ભાગ્યશ્રી જહા દ્વારા માતૃભાષા દિવસે અંગેના રેકોર્ડેડ વિડીયો કાર્યક્રમમાં ઉપસ્થિત સો ભાષા રસિકોએ નિહાળ્યા હતા. વધુમાં સોએ માતૃભાષામાં પોતાના હસ્તાક્ષર કરીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. વધુમાં કોલેજની વિદ્યાર્થીઓ બહેનોએ પોતાની સ્થાનિક આદિવાસી માતૃભાષામાં તૈયાર કરેલી કૃતિઓ, નિબંધો, કવિતાઓની પ્રસ્તુતિ કરીને માતૃભાષાનું ગૌરવ વધાર્યું હતું.
આજે એકવીસમી ફેબ્રુઆરી માતૃભાષા દિવસની ઉજવણી અમે નર્મદા જિલ્લામાં કરી છે. ગુજરાત સાહિત્ય અકાદમી અને નર્મદા સાહિત્ય સંગમના ઉપક્રમે અમે રાજપીપળા ખાતે આજે બે જગ્યાએ આ માતૃભાષા દિવસની ઉજવણી કરી. સવારે અમે નવથી દસ આરએમ કોમર્સ કોલેજ રાજપીપળા ખાતે કરી. ત્યાં અમારા બે વક્તાઓ લાલસિંહભાઈ વસાવા અને બીજા રુચિબેન ત્રિવેદી, આ બે વક્તાઓએ માતૃભાષા દિવસ વિશે સુંદર વક્તવ્ય બાળકોને માર્ગદર્શન આપ્યું. અને આજે બીજું કાર્યક્રમ અમે આજે જી જિલ્લા શિક્ષણ તાલીમ ભવન બીએડ કોલેજ રાજપીપળા ખાતે માતૃભાષા દિવસની ઉજવણી કરી. એમાં બે વિદ્વાન વક્તાઓ એમઆર આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજના પ્રાધ્યાપક પ્રાધ્યાપક એસ કે પટેલ સાહેબ અને સ્ત્રી અધ્યાપન મંદિર રાજપીપળાના પ્રિન્સિપાલ ડૉક્ટર વિમલ મકવાણાએ ખૂબ સુંદર માર્ગદર્શન આપ્યું. મારી માતૃભાષામાં માતૃભાષામાં હસ્તાક્ષરનું પણ અભિયાન ચલાવ્યું. અહીંયા બધા જ વિદ્યાર્થીઓએ માતૃભાષામાં હસ્તાક્ષર કર્યા અને ખૂબ સુંદર કાર્યક્રમ અમારે ત્યાં રહ્યો.
વિશ્વ માતૃભાષા દિવસ નિમિત્તે ગુજરાતી ભાષાનું મહત્ત્વ અને ગુજરાતી ભાષાનું સંવર્ધન કઈ રીતે કરવું એ માટેનો એક કાર્યક્રમ બીએડ કોલેજમાં રાજપીપળા ખાતે યોજાઈ ગયો હતો. આજે અન્ય ભાષાઓના આક્રમણને કારણે ગુજરાતી ભાષામાં જે મુશ્કેલીઓ સર્જાવા લાગી છે, તેને અંતર્ગત વિદ્યાર્થીઓને સારી રીતે ગુજરાતી ભાષાનું જ્ઞાન મળે, ગુજરાતી ભાષાની જાળવણી કરે એટલા માટેના વિદ્યાર્થીઓને સમજ આપવામાં આવી અને એ રીતના ગુજરાતી ભાષાનું મહત્ત્વ વધે, સાથોસાથ ગુજરાતી ભાષા પ્રત્યે રુચિ પણ કેળવાય એની પણ જાણકારી આપવામાં આવી છે.
આજે એકવીસમી ફેબ્રુઆરી વિશ્વ માતૃભાષા દિવસ નિમિત્તે સરકારી બીએડ કોલેજ રાજપીપળા ખાતે એક સરસ મજાનું વ્યાખ્યાન યોજાણું. આમાં ખાસ કરીને અમે તાલીમાર્થી મિત્રોને માતૃભાષા એટલે શું, એનું મહત્ત્વ શું છે, એનું સંવર્ સંવર્ધન અને જતન કરવા માટે આપણે શું કરી શકીએ, એના અલગ અલગ પગલાઓની વિસ્તૃત ચર્ચા કરી. વિદ્યાર્થીઓ, તાલીમાર્થીઓએ ખૂબ ઉત્સાહથી ભાગ લીધો અને આગામી સમયમાં તેઓ રોજબરોજની જીવનની ભાષામાં માતૃભાષાનો ઉપયોગ કરે એના માટે અમે ખાસ એને ભાર દઈને જણાવ્યું અને એ લોકો પણ સામેલ થયા હતા.